જ્યારે પણ પાણીપુરી કે કોઈ ચટપટો નાસ્તો ખાવાનું મન થાય તો એક વખત આ રીતે મમરા જરૂરથી બનાવજો. જી હા, આજે આપણે બે રીતે મમરા બનાવવાના છીએ. એક તો છે પાણીપુરી ફ્લેવર મમરા અને બીજા છે લસણિયા મરચાં મમરા, જે ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ છે, તમને ચોક્કસ જરૂરથી ગમશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો શરૂ કરીએ રેસીપી. તેના માટે અહીં મેં કોરા મમરા લીધેલા છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી એક વાસણ ગરમ કરવા રાખીએ અને તેમાં મમરાને થોડા શેકી લઈએ. અહીં પહેલાં આપણે પાણીપુરી ફ્લેવરના મમરા કઈ રીતે બનાવી શકાય એ શીખવાના છીએ. તો આ રીતે પહેલાં મમરાને બે મિનિટ સુધી શેકી લેવાના છે, જેથી કે મમરા જો હવાઈ ગયા હોય અથવા તો પોચા હોય તો તે સરસ ક્રિસ્પી ક્રન્ચી બની જાય. મમરા સરસ શેકાઈ ગયા છે કે નહીં તેને આ રીતે ચેક કરી શકાય. આ રીતે મમરાને પ્રેસ કરતાં તરત તેનો ભૂકો થઈ જાય તો તે સરસ રીતે શેકાઈ ગયા છે, ક્રિસ્પી ક્રન્ચી બની ગયા છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, મમરાને સાઈડમાં રાખી દઈએ. હવે મમરામાં પાણીપુરીનો ફ્લેવર આપવા માટે અહીં આપણે તેનો લીલો મસાલો બનાવીશું. તો તેના માટે અહીં મેં ફુદીનો, કોથમરી અને મીઠા લીમડાના પાન લીધેલા છે. તેને સરસ રીતે આ રીતે પાન અલગ કરી લઈએ, ડાળખા કાઢી નાખીએ. ત્યાર પછી બે સમારેલા લીલા મરચાંના ટુકડા લીધેલા છે. જુઓ, આટલી વસ્તુ આપણે લેવાની છે. ત્યાર પછી હવે અહીં આપણે આ બધી વસ્તુઓને સરસ ફ્રાય કરવાની છે. એટલા માટે એક વાસણમાં થોડું તેલ ગરમ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી હવે ફુદીનાના પાન તળી લઈએ. પાન સરસ એકદમ કરકરા થઈ જાય ત્યાં સુધી તેને તળવાના છે. જો આ રીતે એકદમ કરકરા પાન થવા જોઈએ. ત્યાર પછી હવે જે કોથમરીના પાન છે તેને પણ તળી લઈએ. કોથમરીના પાન પણ કરકરા થાય ત્યાં સુધી તેને તળવાના છે. ત્યાર પછી હવે અહીં લીમડાના પાન તળી લઈએ. તે પણ કરકરા થઈ જાય ત્યાર પછી તેલમાંથી કાઢી લઈએ અને ત્યારબાદ મરચાંના ટુકડા છે તેને પણ તળી લેવાના છે. તળાઈ ગયા બાદ તેને પણ તેલમાંથી કાઢી લઈએ અને ત્યાર પછી અહીં મેં મગફળીના દાણા લીધેલા છે તેને પણ તળી લઈએ. અહીં આપણે એક વાટકી જેટલા મગફળીના દાણા લેવાના છે. જુઓ, તો અહીં આપણે ફુદીનાના પાન, કોથમરીના પાન, લીમડાના પાન અને મરચાંને સરસ રીતે તળી લીધા છે, એકદમ કરકરા થઈ ગયા છે. ત્યાર પછી તેને થોડીવાર ઠંડા થવા રાખીએ. ઠંડા થઈ જાય ત્યાર પછી મિક્સર જાર લઈએ અને મિક્સર જારમાં આ બધી જ વસ્તુઓને ઉમેરી દેવાની છે અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી અને તેને સરસ રીતે પીસી લેવાનું છે. જેટલું ઝીણું પીસી શકાય એટલું ઝીણું પીસી લેવાનું.
જુઓ તો કંઈક આ રીતે એક પેસ્ટ બનીને રેડી થાય છે. હવે તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ. અહીં આપણે આ પેસ્ટ બનાવતી વખતે તેમાં જરા પણ પાણી ઉમેરવાનું નથી. તેલમાં તળ્યા હતા તે માટે તે તેલવાળા હોવાથી સરસ રીતે પીસાઈ જશે. આ રીતે પેસ્ટ બનાવ્યા પછી હવે આપણે મમરામાં છાંટવાનો મસાલો બનાવીએ. તેના માટે અહીં આપણે એક ચમચી જેટલું મીઠું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો અથવા તો જલજીરા પાવડર લઈ શકાય. અહીં મેં જલજીરા પાવડર લીધેલો છે. હવે આ બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ મસાલામાં ચટણી પાવડર નથી ઉમેર્યો, કારણ કે આપણે જે લીલો મસાલો બનાવ્યો તેમાં આપણે મરચાંનો ઉપયોગ કર્યો છે, તેથી તેની તીખાશ આવી જશે. ત્યાર પછી હવે આ શેકાયેલા મમરા લઈએ અને તેમાં આ તળેલા બી ઉમેરી દઈએ. ત્યાર પછી જે આ લીલો મસાલો બનાવ્યો છે તે પણ ઉમેરી દેવાનો છે અને ત્યાર પછી જે આ કોરો મસાલો બનાવ્યો છે તેને પણ તેના પર છાંટી દઈએ. એ સિવાય તેમાં ઝીણી સેવ પણ ઉમેરી દઈએ. હવે બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ લીલો મસાલો છે તે મમરામાં અને દરેક મસાલા સાથે સરસ રીતે ભળી જાય એ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મિક્સ ન થાય તો તમે હાથેથી પણ તેને વ્યવસ્થિત રીતે મિક્સ કરી શકો છો, તો સરળતાથી સરસ રીતે મિક્સ થઈ જશે. અને તમે જોઈ શકો કે મમરાનો કલર એકદમ લીલો થઈ ગયો છે અને એકદમ પાણીપુરી ફ્લેવરના જ મમરા બનીને રેડી થયા છે. જનરલી જ્યારે આપણે પાણીપુરીનું પાણી બનાવીએ તો આ દરેક વસ્તુઓનો જ ઉપયોગ કરતા હોય, તેનાથી જ પાણી બનાવતા હોય, તો એ બધી જ વસ્તુઓ આપણે મમરામાં ઉમેરી છે. ત્યાર પછી ફરીથી બે મિનિટ સુધી ગેસની ફ્લેમ ઓન કરી અને મમરાને આ રીતે શેકી લેવાના છે, જેથી કે તે સરસ કરકરા થઈ જાય. જુઓ તો અહીં રેડી છે પાણીપુરી ફ્લેવર મમરા. એક વખત આ રીતે મમરા જરૂરથી બનાવજો, ચોક્કસ તમને પાણીપુરીનો જ સ્વાદ આવશે. ખૂબ જ સરસ એવી આ રેસીપી છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. ઘરના દરેક સભ્ય, નાના મોટા દરેક સભ્યોને ખૂબ જ ભાવશે, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. હવે જોઈએ લસણિયા મરચાં મમરા બનાવવાની રીત. તેના માટે અહીં એક વાસણમાં જેટલા મમરા બનાવવાના હોય તેટલા મમરા તેમાં ઉમેરી અને તેને થોડા શેકી લેવાના છે. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મમરા બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બે મિનિટ સુધી આ રીતે મમરાને શેકી લેવાના છે.
જુઓ, ફરી મમરાને આ રીતે ચેક કરી લેવાના કે સરળતાથી તેનો ભૂકો થઈ જાય તો મમરા અહીં શેકાઈને રેડી છે. હવે આ મમરાને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી એક કડાઈમાં તેલ ગરમ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં મકાઈના પૌવા તળી લઈએ. ત્યાર પછી તેમાં મગફળીના દાણા એટલે કે સિંગદાણા તળી લેવાના છે. હવે તેમાં જ આપણે સાથે દાળિયાની દાળ પણ મિક્સ કરી દઈએ, તેને પણ તળી લઈએ. અહીં આપણે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે. તેને પણ આ રીતે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે લીમડાના પાન લઈશું અને તેને પણ આ બધી વસ્તુઓ સાથે સરસ રીતે મિક્સ કરી અને તળી લઈએ. ત્યાર પછી અહીં મેં બે નંગ મરચાંના ટુકડા કરેલા છે, તે ટુકડાને પણ આમાં ઉમેરી દઈએ અને સારી રીતે તળી લઈએ. આ રીતે એક મિનિટ સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. સરસ રીતે તળાઈ જાય ત્યાર પછી દરેક વસ્તુને એક વાસણમાં અલગ કાઢી લઈએ, જેથી કે વધારાનું તેલ છે તે આમાં સાથે મિક્સ ન થાય. તો અહીં મેં બધી જ વસ્તુઓને તળી લીધી છે. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીએ, થોડું મરચું પાવડર ઉમેરીએ. ત્યાર પછી શેકેલા જીરાનો પાવડર ઉમેરીએ, થોડું કાળા મરીનો પાવડર ઉમેરીએ, થોડો ચાટ મસાલો અથવા તો જલજીરા પાવડર તેમાં ઉમેરી દેવાનો છે. અહીં તમે બધી વસ્તુઓની માત્રા તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને આ બધી વસ્તુઓ સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી અહીં આપણે જે શેકીને રાખ્યા હતા એ મમરા લઈશું અને તેમાં આ તળેલા પૌવા ઉમેરી દઈએ અને એ સિવાય આ બધી જ તળેલી વસ્તુઓ છે તેને પણ ઉમેરી દેવાની છે. હવે અહીં આપણે છથી સાત નંગ જેટલી લસણની કળીઓ લઈશું અને તેને ખાંડણી અને દસ્તાની મદદથી આ રીતે ખાંડી લઈએ. અધકચરું ખાંડવાનું છે, આ રીતે ક્રશ કરી લઈએ. ત્યાર પછી કોઈ વાસણમાં અથવા પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લઈએ અને ગેસની ફ્લેમ ઓન કરી તેલને ગરમ થવા રાખીએ.
તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડું જીરું ઉમેરીએ. જીરું તતડી જાય ત્યાર પછી આપણે જે આ ખાંડેલું ક્રશ કરેલું લસણ છે તેને તેમાં ઉમેરી દેવાનું છે. અને ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર મિક્સ કરીએ. હવે આ વઘારને આ મમરા પર રેડી દેવાનું છે, જેનાથી મમરામાં ખૂબ જ સરસ એવો લસણનો ટેસ્ટ આવે છે. હવે આ બધી વસ્તુઓને મમરામાં સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સાથે આમાં થોડી ઝીણી સેવ પણ ઉમેરી દઈએ. ફરીથી બધી વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો અહીં તૈયાર છે લસણિયા મરચાં મમરા, જે ટેસ્ટમાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એક વખત આ રીતે મમરા અચૂકથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગશે, ઘરના દરેક સભ્યોને ખૂબ જ ભાવશે. જ્યારે પણ ચટપટું ખાવાનું મન થાય તો આ બે ફ્લેવરમાંથી કોઈ પણ મમરાને ટેસ્ટ કરો, ખૂબ જ સરસ લાગશે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. આ બે રીતમાંથી તમને કયા મમરા સૌથી વધુ પસંદ આવ્યા છે એ પણ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.